નમસ્તે.
નમસ્તે.
આજે આપણે દસ દસની ગણતરી કરવાના છીએ. તમારી પાસે જુદી જુદી વસ્તુઓ છે. હું જેને કહું તેણે એમાંથી દસ વસ્તુઓ ગણીને બાજુમાં મૂકવાની છે, બરાબર? ચાલો યશવી, તમે આમાંથી દસ કાઢો દીકરા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
Very good. ચાલો આયશાબેન, તમે મને દસ સ્ટ્રો સાઈડમાં આપો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
Very good. ચાલો ભવ્યભાઈ, તમે મને દસ રંગ જુદા કાઢી આપો અંદરથી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
Very good. ચાલો સોનલબેન, તમે મને દસ છીપલા બાજુમાં ગણીને આપો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
Very good. ચાલો આસ્થાબેન, તમે દસ પથ્થર ગણીને આ બાજુ મૂકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ચાલો જયરાજભાઈ, તમે દસ સ્ટીક મૂકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ચાલો જીનલબેન, દસ બિયા સાઈડમાં આપો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
Very good. ચાલો, તમે બધાએ દસ દસની ગણતરી કરી, બરાબર ને? એમાં તમારા દરેકના કેટલા ઝુમખા થયા?
એક.
કેટલા થયા?
એક.
અને એક ઝુમખાની અંદર તમે કેટલી વસ્તુ રાખી છે?
દસ.
દસ દસ, બરાબર. હવે જુઓ તો આ કેટલા છે?
એક.
એક, બરાબર. એટલે એને આપણે એક એકમ કહીએ. હવે બોલો તો કેટલા થયા?
બે એકમ.
હવે
ત્રણ એકમ, ચાર એકમ, પાંચ એકમ, છ એકમ, સાત એકમ, આઠ એકમ, નવ એકમ, દસ એકમ.
દસ એકમ થયા એટલે દસનું એક ઝુમખું બની ગયું. હવે આ દસનું કેટલું ઝુમખું છે?
એક.
એક છે ને? જુઓ તો એક ઝુમખામાં કેટલા છે?
દસ.
હવે જુઓ તો આ એક ઝુમખું અને આ દસનું બીજું ઝુમખું, કેટલા ઝુમખા થયા?
બે.
તો બે ઝુમખામાં થઈને કેટલા આવશે?
વીસ.
બરાબર. હવે એ જ પ્રમાણે દસ દસનું જુઓ તો આ એક, આ બે અને આ ત્રીજું ઝુમખું, તો હવે કેટલા થશે? ત્રીસ.
ત્રીસ.
એ જ પ્રમાણે જુઓ, હવે દસ દસના કેટલા ઝુમખા થયા?
ચાર.
કેટલા ઝુમખા થયા?
ચાર.
હવે ચાર ઝુમખામાં થઈને કુલ કેટલા છે?
ચાલીસ.
ચાલીસ. હવે જુઓ, ચાર હતા ને, હવે હજી આપણે એક ઝુમખું મૂકી દઉં. હવે કેટલા ઝુમખા થયા?
પાંચ.
પાંચ. કેટલા થયા?
પાંચ.
અને પાંચ ઝુમખામાં થઈને કુલ કેટલી વસ્તુ છે?
પચાસ.
પચાસ.